નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
દિયોદર તાલુકાના સરદારપુરા ગામના અને હાલ અમદાવાદ શાહીબાગ પોલીસ હેડક્વાર્ટર ખાતે ફરજ બજાવતા દિલીપકુમાર હીરાભાઈ પુરોહિત દ્વારા શાહીબાગ હેડક્વાર્ટર ખાતે આત્મદાહ કરવા આવેલ એક મહિલાનો પોતાના જીવને જોખમે જીવ બચાવી મહિલાને સુરક્ષિત તેના ઘરે પણ પહોંચાડેલ, જેને પગલે અમદાવાદ ડીસીપી અજીત રિજિયન દ્વારા પાંચ હજાર રૂપિયાનું ઇનામ આપી સન્માન કરવામાં આવેલ. દાંતીવાડાના પાંથાવાડા હાઈવે પર તસ્કરો મચાવી રહ્યા છે તરખાટ. દુકાનોના તાળા તોડી તસ્કરો ચોરી કરી ફરાર થઈ જતા પોલીસની નાઇટ પેટ્રોલિંગ પર ઉઠ્યા અનેક સવાલો. પાંથાવાડા હાઈવે પર અજાણ્યા શખ્સોએ રાત્રિ દરમિયાન શાકભાજીના ગલ્લા તેમજ પાન પાર્લર કેબિનોના તાળા તોડી કરી ગયા ચોરી. વરસાદી માહોલમાં રાત્રિના અંધારામાં મોકો જોઈ તસ્કરો મચાવી રહ્યા છે તરખાટ. પાંથાવાડા આજુબાજુના ગામડાઓમાં પણ ચોરીઓના બનાવને લઈ સ્થાનિકોમાં ભારે આક્રોશ. ડેપ્યુટી સરપંચની હત્યાના આરોપીને કોર્ટે આજીવન સજા ફટકારી. વડગામમાં ઇકબાલગઢ ગામમાં પંચાયત ઓફિસમાં જ ડેપ્યુટી સરપંચની કરાઈ હતી હત્યા. બે હજાર અઢારમાં ડેપ્યુટી સરપંચ રામાભાઈ પરમારની ધારિયાના ઘા મારી કરાઈ હતી હત્યા. હત્યા કરનાર આરોપી કાનજી ઉર્ફે લાલા રાવળને પાલનપુરની કોર્ટે આજીવન કેદની સજા ફટકારી. ધાનેરા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ સહિત સાત લોકો સામે ધાનેરા પોલીસ સ્ટેશનમાં નોંધાઈ ફરિયાદ. નગરપાલિકાના એન્જિનિયર મુકેશ ચૌધરીએ નોંધાવી ફરિયાદ. દબાણ હટાવવાના મામલે પાલિકા કર્મચારી અને પૂર્વ પ્રમુખ સાથે થઈ હતી રકઝક. સમગ્ર મામલે ધાનેરા પોલીસ મથકે ફરિયાદ નોંધાતા મુદ્દો ટોક ઓફ the town બન્યો. ડીસા આખોલ ચાર રસ્તા પાસે આવેલા ગોડાઉનમાંથી શંકાસ્પદ ખાતરનો જથ્થો ઝડપી પાડ્યો. શંકાસ્પદ સરકારી ફોસ્ફરસ ખાતર ગોડાઉનમાંથી ખાતરનો જથ્થો ઝડપી પાડ્યો. ડીસા તાલુકા પોલીસે આખોલ ચોકડી પાસે આવેલ વેદાંત ગોડાઉનમાંથી જથ્થો ઝડપી પાડી આગળની તપાસ હાથ ધરી. એમોનિયા અને મેગ્નેશિયમ સલ્ફર સબસિડીવાળા ખાતરમાં બીજા ખાતરમાં મિશ્રણ કરી થતો હતો કાળોબાર. માધુપુરા ક્રિકેટ સટ્ટાકાંડમાં પોલીસને મોટી સફળતા મળી છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દુબઈના બુકી દીપક ઠક્કરની ધરપકડ કરી છે. આ મામલે ડીજીપી વિકાસ સહાયે જણાવ્યું કે રેડ કોર્નર નોટિસને આધારે એસએમસીના એસપી નિર્લિપ્ત રાયે જાતે દુબઈ જઈ અને બુકીની ધરપકડ કરી છે. અલગ અલગ એજન્સી સાથે સંકલન સાધ્યા બાદ દીપક ઠક્કરને મોડી રાત્રે ગુજરાતમાં લવાયો છે. આરોપીને ભારત પરત લાવવા માટે સ્ટેટ મોનિટરિંગ સેલના વડા નિર્લિપ્ત રાયની સાથે ડીવાયએસપી કેટી કામરિયા અને પીઆઈ આરજી ખાંટ પણ દુબઈ ગયા હતા. આ કેસમાં અગાઉ પીઆઈ તરલ ભટ્ટની પણ ધરપકડ થઈ ચૂકી છે. જામનગરમાં હરિયા કોલેજ પાસે આવેલા નાયરા કંપનીના પેટ્રોલ પંપ પર ગ્રાહકોને પેટ્રોલની કિંમતમાં અને પેટ્રોલના નામે પાણી પધરાવવામાં આવી રહ્યું હતું. જામનગરમાં વાહન ચાલકોને પેટ્રોલ પંપ પર પેટ્રોલના બદલે વાહનમાં પાણી પધરાવી દેવામાં આવતું હોવાની ચકચારી ઘટના સામે આવી છે.
સિદ્ધપુરના લુખાસણ ગામમાં ગત એકવીસ જુલાઈના રોજ મહિલાની લાશ મળી હતી, જે બાબતે ચોંકાવનારો ખુલાસો થયો છે. ગામના જ આરોપીએ પુત્રની દવા દર કરાવવા માટે મહિલાને લૂંટવાનો પ્લાન બનાવ્યો હતો, ત્યારે મહિલા આરોપીને ઓળખી જતા બદનામીના બીકે આરોપીએ મહિલાની હત્યા કરી લાશને ઝાડ પર લટકાવી આત્મહત્યામાં ખપાવવાનો પ્રયાસ કર્યો. દક્ષિણ પશ્ચિમ ચોમાસું સક્રિય થયા બાદ દેશના મોટાભાગના વિસ્તારમાં સતત મુશળધાર વરસાદ પડી રહ્યો છે. કેરળના વાયનાડ અને ગુજરાત બાદ હવે આંધ્રપ્રદેશના ભારે વરસાદે તબાહી મચાવી છે. આંધ્રપ્રદેશના વિજયવાડામાં ભારે વરસાદને કારણે પાંચ લોકોના મોત થયા છે. ઝારખંડમાં એક્સાઇઝ કોન્સ્ટેબલની ભરતી માટે શારીરિક પરીક્ષા દરમિયાન કેટલાક ઉમેદવારોના મોત થયા છે. રાજ્યમાં વિપક્ષ ભારતીય જનતા પાર્ટીએ દાવો કર્યો છે કે પ્રચાર દરમિયાન દસ ઉમેદવારોના મોત થયા છે. પક્ષની આરોપ છે કે અધિકારીઓને ગેરવહીવટને કારણે આ મૃત્યુ થયા છે.